જિલ્લામાં દારૂબંધીના નામે ખુલ્લો દોર મૂકી દીધો છે. કાલિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો બધા કોણ છે ભાઈ? બંધ કરો એ બુટલેગરોને. દસ પેટીનું પરમિશન પાંચ લાખ રૂપિયા આપી દો, વીસ પેટીનું પરમિશન મહિનાના દસ લાખ રૂપિયા ભરણ આપો. શું ચાલે છે? આ બધું બંધ કરી દેજો નકલી દારૂ વાળું. અને એક દિવસે યાદ રાખજો, બંધ નહીં કરશો જનતા રેડ થશે અને તે દિવસે અમે કોઈ કાયદો વ્યવસ્થા જાળવવા ઉભા નહીં રહીશું. તૈયાર છો ને બધા? અહીંયા આંકડા જુગાર, અમે અહીંયા સાયકલો પકડી, અહીંના પીઆઈ આવ્યા, એમને કીધું આ સાયકલો બાળકીઓની છે, સરસ્વતી સાધના યોજનાની, બધી વેચી મારી નિહાળવાળાએ. શું કાર્યવાહી કરી? કઈ નહીં. અહીંયા કેવડિયામાં પેલા યુવાનો માટે આપણે પરમિશન માંગ્યું તો પરમિશન નહીં આપ્યું. શું ભાઈ, આદિવાસીઓ નક્સલી છે? આપણે નક્સલી છે ભાઈ? સંવિધાનમાં અમારા અધિકારો છે. અમારી રજૂઆત જિલ્લા વડાને કરવા માટે અમે આવ્યા છે. અમે કોઈનું ખોટું નથી કર્યું, એટલે આવી રીતના બીજી વાર અમારી સાથે હેરાનગતિ નહીં થવી જોઈએ. અમે બધાને સહકાર આપવા તૈયાર છે, પણ જ્યારે અમારી સાથે આવી રીતના ઘર્ષણ થશે તો અમારા પૂર્વજો પણ નથી ઝૂક્યા અને અમે બી તમારા સીન સપાટા લાઠીચાર્જથી ડરવાના નથી. અમે બી લડી લેવાના મૂડમાં છે. તૈયાર છો ને બધા?